ફર્સ્ટના ન્યૂઝ વોર રૂમનું બઝર વાગી ગયું છે અને જ્યારે જ્યારે આ બઝર વાગે છે, મહત્વના સમાચાર સામે આવતા હોય છે. લોકસભાની ચૂંટણીને લઈ અને મહત્વના સમાચાર, ઉત્કૃષ્ટ પ્રદર્શન બાદ હવે રાહુલ ગાંધીને મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. લોકસભામાં નેતા વિપક્ષ બની શકે છે રાહુલ ગાંધી. કોંગ્રેસની સંસદીય દળની બેઠકમાં આ નિર્ણય લેવાઈ શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો એકાદ દિવસમાં કોંગ્રેસની સંસદીય દળની બેઠક યોજાશે અને જેમાં લોકસભામાં નેતા વિપક્ષ બની શકે છે રાહુલ ગાંધી. રાહુલ ગાંધીએ લોકસભાની ચૂંટણીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું અને ત્યારબાદ હવે રાહુલ ગાંધીને મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકસભામાં નેતા વિપક્ષ બની શકે છે રાહુલ ગાંધી. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા અને જેમાં રાહુલ ગાંધીનું પ્રદર્શન ઉત્કૃષ્ટ સામે આવ્યું છે. રાહુલ ગાંધીએ ફરીથી એકવાર બતાવ્યું છે કે કોંગ્રેસ ફરીથી એકવાર બેઠી થઈ શકે છે. જે પ્રકારે તેમનું પ્રદર્શન છે ત્યારબાદ લોકસભામાં હવે તેઓ વિપક્ષ નેતા પણ બની શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકસભામાં નેતા વિપક્ષ તરીકે રાહુલ ગાંધીનું નામ હાલમાં સામે આવી રહ્યું છે. કોંગ્રેસની સંસદીય દળની બેઠકમાં આ માટેનો નિર્ણય લેવાઈ શકે છે અને એકાદ દિવસમાં કોંગ્રેસની સંસદીય દળની બેઠક મળશે. વધુ વિગતો સાથે ન્યૂઝરૂમથી સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, લોકસભાની ચૂંટણીમાં રાહુલ ગાંધીએ ઉત્કૃષ્ટ પ્રદર્શન આપ્યું અને ત્યારબાદ હવે શક્યતાઓ એવી છે કે રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષ નેતા તરીકે સામે આવી શકે છે. શું વધુ વિગતો?
બિલકુલ જિંકલ, જે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધનની ગઈકાલે જે બેઠક મળી હતી તેની અંદર સ્પષ્ટ થયું છે કે સરકાર બનાવવા માટે કોઈ પણ પ્રયાસ છે ઇન્ડિયા કરવાનું નથી. બીજી તરફ એનડીએ સરકાર ગઠન માટેની સંપૂર્ણ તૈયારી પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે હવે નેતા વિપક્ષ તરીકે લોકસભાની અંદર કોણ હશે તેને લઈને ચર્ચાઓ તેજ બની છે. બધા વચ્ચે સૌથી મોટા સમાચાર એ છે કે રાહુલ ગાંધીને મોટી જવાબદારી એટલે કે લોકસભાની અંદર નેતા વિપક્ષ તરીકે જવાબદારી સોંપાઈ શકે છે અને આ માટેની તમામ તૈયારીઓ કોંગ્રેસ તરફથી કરવામાં આવી છે. કોંગ્રેસની જે બેઠક મળી હતી તેની અંદર આ પ્રકારની ચર્ચાઓ થઈ છે, તે પ્રકારે સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે. હવે એકાદ દિવસની અંદર જે કોંગ્રેસની જે સંસદ સંસદીય દળની જે બેઠક મળશે તેની અંદર છે આ જવાબદારીને લઈને સંભવિત રીતે છે ચર્ચા કરવામાં આવશે અને આ જવાબદારી માટે રાહુલ ગાંધીને સંપૂર્ણ રીતે મનાવી લેવામાં આવશે તે પ્રકારનો દાવો પણ થઈ રહ્યો છે. જોકે કોંગ્રેસના સાંસદ માણિકમ ટાગોરે તો ટ્વીટ કરીને પણ કહી દીધું છે કે મેં રાહુલ ગાંધીના નામ પરથી વોટ માંગ્યા છે અને રાહુલ ગાંધીને હું વિપક્ષ નેતા તરીકે લોકસભામાં જોવા માંગુ છું. એ ઉપરાંત કોંગ્રેસ નેતા જે પ્રમોદ તિવારી છે તેમનું પણ નિવેદન આવ્યું છે કે રાહુલ ગાંધીને નેતા વિપક્ષ તરીકે જવાબદારી આપવામાં આવશે. આ પ્રકારની જે કોંગ્રેસ તરફથી સંપૂર્ણ રીતે પુષ્ટિ કરી લેવામાં આવી છે, ઔપચારિક રીતે એવું પણ માની શકાય, કારણ કે લોકસભાની અંદર વિપક્ષ નેતા તરીકે દસ ટકા વોટ શેર, દસ ટકાથી વધુ વોટ શેર હોય તે પાર્ટીને આ પ્રકારની જવાબદારી મળી શકે છે. એટલે આ વખતે કોંગ્રેસનું પ્રદર્શન પણ ઉત્કૃષ્ટ રહ્યું છે. એ સિવાય કોંગ્રેસે ચુમ્માલીસ બેઠક હતી એ વધારીને આ વખતે નવ્વાણું પર આંકડો પહોંચ્યો છે, ત્યારે સ્વાભાવિક રીતે તેર ટકાથી વધુ વોટ શેર મળ્યો છે, ત્યારે આ જવાબદારી માટે તેઓ ક્વોલિફાઈડ પણ થાય છે. એટલા માટે રાહુલ ગાંધી જે પ્રકારે આક્રમક મિજાજ ધરાવે છે, જે નેતા સદનની અંદર બોલવા માટેનો, આ બધાને ધ્યાનમાં રાખીને રાહુલ ગાંધીને હવે મોટી જવાબદારી સોંપાય તેવી પ્રબળ શક્યતાઓ છે તે વર્તાઈ રહી છે. જો કે કોંગ્રેસની જે સંસદીય દળની બેઠક છે તેમાં નિર્ણય લેવાશે. જો કે અત્યાર સુધી કોંગ્રેસના જે વિપક્ષ નેતા તરીકે અધીર રંજન ચૌધરી હતા, જે બહેરામપુરથી ટીએમસીના યુસુફ પઠાણ સામે ચૂંટણી હારી ચૂક્યા છે, ત્યારે હવે નવી અઢારમી જે લોકસભાનું ગઠન થશે તેની અંદર રાહુલ કોઈ મોટી ભૂમિકા સાથે નજરે પડશે.
જી બિલકુલ વિજય, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપણી સાથે દિલ્હીથી સંવાદદાતા નિકુંજ જાની પણ જોડાઈ ગયા છે. નિકુંજ, લોકસભા ચૂંટણીના પ્રચાર દરમિયાન સતત આપણે સાંભળ્યું કે કોંગ્રેસ તૂટી રહી છે અને કોંગ્રેસમાંથી અનેક પક્ષ પલટા પણ જોવા મળ્યા, પરંતુ તેમ છતાં જે કોંગ્રેસનું પ્રદર્શન છે લોકસભાની ચૂંટણીમાં ખૂબ જ ઉત્કૃષ્ટ રહ્યું અને રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ક્યાંક ને ક્યાંક અસર કરી ગઈ હોય તેવું પણ લાગી રહ્યું છે. શું કહેશો?
જી જરૂરથી, કારણ કે પૂરી લોકસભા ઇલેક્શન દરમિયાન કોંગ્રેસનો મજબૂત પક્ષ રાખવાની ભૂમિકા જે છે તે રાહુલ ગાંધીએ નિભાવી, ચાહે ભારત જોડો યાત્રા હોય કે ભારત જોડો ન્યાય યાત્રા હોય. તેને જ લઈને ગઈકાલે જે પ્રકારે યુપીએ ની બેઠક મળી તેની અંદર સરકાર બનાવવા સંદર્ભે કોઈ ઠોસ નિર્ણય જે છે તે નથી લેવામાં આવ્યો, પરંતુ એક ચર્ચા એ પણ શરૂ થઈ છે કે હવે રાહુલ ગાંધીને નેતા વિપક્ષની ભૂમિકામાં જોવા કોંગ્રેસ માંગે છે અને તેને લઈને કોંગ્રેસની સંસદીય દળની બેઠક જે મળશે તેની અંદર રાહુલ ગાંધીને નેતા વિપક્ષ તરીકેની ભૂમિકા જે છે તે સોંપવામાં આવશે તે પ્રકારની માહિતી મળી રહી છે. અત્યાર સુધી કોંગ્રેસના નેતા વિપક્ષ તરીકે અધીર રંજન ચૌધરી જે છે તે લોકસભા ગૃહની અંદર વિપક્ષ નેતાની ભૂમિકા ભજવતા હતા, પરંતુ હવે કોંગ્રેસ જે છે તે રાહુલ ગાંધીને નેતા વિપક્ષ તરીકે સદનની અંદર જોવા માંગી રહી છે અને ઘણા કોંગ્રેસના નેતાઓએ પણ એ માંગ કરી છે કે જો યુપીએ ગઠબંધન સરકાર બનાવવાની ભૂમિકામાં નથી તો પછી એક મજબૂત વિપક્ષ તરીકે લોકસભાની અંદર કોંગ્રેસ અને યુપીએ જે છે તે પોતાના મુદ્દાઓ મૂકશે, પોતાની રજૂઆત મૂકશે અને તેનું માધ્યમ બનશે રાહુલ ગાંધી. અને રાહુલ ગાંધીને નેતા વિપક્ષ બનાવવા માટે જે કોંગ્રેસની સંસદીય દળની બેઠક મળશે તેની અંદર આ પ્રસ્તાવ મૂકવામાં આવશે અને આ પ્રસ્તાવ સર્વ સ્વીકૃતિ સાથે પારિત કરાશે અને આગામી દિવસોની અંદર જ્યારે લોકસભા ગૃહની અંદર વિપક્ષની ભૂમિકાની લઈને મહત્વની બની રહેશે, કારણ કે લાંબા સમય બાદ એક મજબૂત વિપક્ષ જે છે તે લોકસભા ગૃહની અંદર જોવા મળશે. ભાજપ સામે કે એનડીએ સામે આ મજબૂત વિપક્ષ જે છે તે મહત્વની ભૂમિકા ભજવવાનો છે અને તેને લઈને નેતા વિપક્ષ માટે રાહુલ ગાંધીની પસંદગી કરવામાં આવે અને તેમના પર કળશ ઢોળવામાં આવે તે પ્રકારની માહિતી મળી રહી છે. એક કે બે દિવસની અંદર કોંગ્રેસની સંસદીય દળની બેઠક મળશે અને આ સંસદીય દળની બેઠકની અંદર નેતા વિપક્ષ તરીકે રાહુલ ગાંધીને પસંદ કરવામાં આવે તેવી હાલ માહિતી મળી રહી છે.
જી બિલકુલ નિકુંજ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું શાનદાર પ્રદર્શન, આપણી સાથે મનીષ દોશી જોડાઈ ગયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. એક એવા સમાચાર સામે આવી રહ્યા છે કે રાહુલ ગાંધીને વિપક્ષ નેતા તરીકે બનાવવામાં આવી શકે, તેમનું નામ સામે આવી રહ્યું છે અને તે માટે એકાદ બે દિવસમાં સંસદીય દળની બેઠક પણ મળશે, શું કહેશો?
ગુજરાત ફર્સ્ટના માધ્યમથી સમગ્ર રાજ્યમાં અને દેશની અંદર, રાજ્યની અંદર જે જે અહંકારને તૂટીને બનાસકાંઠામાં કોંગ્રેસને જીત અપાઈ મતદાતાઓએ બારથી વધુ બેઠક ઉપર કોંગ્રેસની લીડ વધી અને ભાજપની લીડ ઘટી, એમનો અહંકાર તૂટ્યો અને સમગ્ર દેશની અંદર કોંગ્રેસને ઉત્તમ પ્રકારનું પ્રદર્શન થયું અને લોકોએ મોંઘવારી, બેરોજગારી જેવા પાયાના પ્રશ્નો ઉપર ઇન્ડિયા ગઠબંધનને જે મત આપ્યા એની બદલ હું આપના માધ્યમથી અભિનંદન આપું છું. રહી વાત રાહુલજીની, રાહુલ ગાંધી,
મનીષભાઈ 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 રાહુલ ગાંધી ને નેતા વિપક્ષની જવાબદારી માટેની ચર્ચાઓ ચાલી રહી છે. રાહુલ ગાંધીના નેતા વિપક્ષ બનવાથી જી
કિશનભાઈ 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 મેં પ્રશ્ન પ્રથમ એન્કરે પૂછ્યો ત્યારે સાંભળી લીધો, બીજી વખતે સન્માન સાથે આપનો પ્રશ્ન પણ સાંભળી લીધો. હું એ વાત ઉપર જ આવતો હતો કે સમગ્ર દેશની અંદર બે હજાર ચાર થી ચૌદમાં કોંગ્રેસ પક્ષની યુપીએ ગવર્મેન્ટ હતી, કોંગ્રેસ નેતૃત્વની સરકાર હોવા છતાં રાહુલજીને બે હજાર નવમાં પણ સામેથી કહેવામાં આવ્યું કે આપ મંત્રાલય સંભાળો, આપ દેશનું પ્રધાનપદ સંભાળો, એમને સામેથી ના પાડી.
હા હમ
રાહુલજી માટે આ દેશ મહત્વનો છે, દેશની એકતા મહત્વની છે, દેશના સામાન્ય માણસના ન્યાય માટેની લડત છે. એમની માટે પદ કરતા વધુ વધુ સામાન્ય માણસને ન્યાય કેમ મળે એ વાત લઈને રાહુલજી ભારત જોડો ન્યાય યાત્રા કરી, ભારત જોડો યાત્રા કરી.
હમ
વિશ્વના એકમાત્ર એવા નેતા જેને ચાર હજાર કિલોમીટરની પદયાત્રા કરીને દેશ બચાવવા માટે જે વાત કરી છે, એને કારણે આજે દેશમાં એક નવી પ્રકારની હવા ઊભી થઈ છે. જે આપણે સૌ જોઈએ કે એક બાજુ વિભાજનકારી તત્વો હતા જે દેશને તોડવા માંગતા હતા, એની સામે રાહુલજીએ જોડવા માટે પ્રેમ મોહબ્બતની વાત કરી. એટલે રાહુલજી કોઈ પદ માટે લડતા નથી, રાહુલજી દેશની સામાન્ય જનતાનો અવાજ બન્યા છે. એ સંસદથી લઈને સડક સુધી સામાન્ય માણસને ન્યાય મળે તેની માટેની લડત લડશે. મને પૂર્ણ વિશ્વાસ છે. મને કોંગ્રેસના કાર્યકર્તા તરીકે રાહુલજી પદ સંભાળે ગમે, પણ સૌથી અગત્યનું રાહુલજી માટે કોઈ પદ કરતા વધુ આ દેશનો સામાન્ય માણસ છે, તેઓ પદ માટે નથી લડતા, એમનો સંઘર્ષ છે સામાન્ય માણસને ન્યાય મળે એના માટે.
પણ મનીષભાઈ મનીષભાઈ તમારા નેતૃત્વ અને લીડ કરતા રાહુલ ગાંધી છે, નેતા વિપક્ષ બનશે તો આખા દેશનો અવાજ એ સંસદમાં ઉઠાવી શકશે. તમને લાગે છે કે સમય સામે રાહુલ ગાંધીની નેતા વિપક્ષ તરીકે વધારે જરૂરિયાત છે એવું લાગે છે તમને?
નહીં, નિશ્ચિતપણે આપે જોયું હશે કે રાહુલજી જયારે સંસદ સભ્ય હતા ત્યારે પણ ખેડૂતોના આંદોલનમાં જે ત્રણ કાળા કાયદા કેન્દ્રની મોદી સરકાર લાવી તેની સામે સંસદથી લઈને સડક સુધી લડનાર રાહુલ ગાંધીના નેતૃત્વમાં લેતા ખેડૂતોની સાથે અડીખમ યોદ્ધા રહ્યા. નોટબંધી હોય, જીએસટી હોય, નાના વેપારીના દુઃખ દર્દ હોય કે સામાન્ય માણસની સમસ્યા હોય કે બેન મહિલાઓની સુરક્ષાની વાત, રાહુલજી હંમેશા એ બાબત ઉપર ધ્યાન આપ્યું છે. અને આગામી દિવસોની અંદર રાહુલજી સમગ્ર દેશમાં ન્યાયની વાત લઈને જે કોંગ્રેસ પક્ષ નીકળ્યું છે એ ન્યાયની વાત લઈને રાહુલજી સંસદથી લઈને સડક સુધી નેતૃત્વ આપશે, એનો મને પૂર્ણ વિશ્વાસ છે.
આભાર મનીષભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો રાહુલ ગાંધીને નેતા વિપક્ષ બનાવી શકાય છે. કોંગ્રેસના સંસદીય દળ દ્વારા હાલ કવાયત હાથ ધરવામાં આવી છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ પીએમ તરીકેના એનડીએ ગવર્મેન્ટના સહયોગથી શપથ લેવાના છે. એનડીએના જે સહયોગી દળ છે તેમની સાથે તેઓ શપથ લેવાના છે. ત્યારે જે આખું ચિત્ર છે, ચિત્રને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે રાહુલ ગાંધી છે નેતા વિપક્ષ બનવા જઈ રહ્યા છે અને જે એનડીએની જે ગવર્મેન્ટ છે, ગવર્મેન્ટ બનવાની છે, અલગ અલગ જે સહયોગી દળો છે એ સહયોગી દળ સાથે આ જે સરકાર છે સરકાર બનવા જઈ રહી છે. યોગેશભાઈને કહીશ કે કેમેરો એ લઈ લે અને મારી ટીમને કહીશ આ જે આખું ચિત્ર છે, આખું ચિત્ર એ ને સમજવાનો પ્રયત્ન કરીએ તો નેતા વિપક્ષ બનવા સિવાય અત્યારે જે કોંગ્રેસની સ્થિતિ છે એ સિવાય કોઈ સ્થિતિ નથી. આખી પરિસ્થિતિ આ પ્રમાણે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બસો ને ચાલીસ સીટ સાથે બસો ચાલીસ સીટ સાથે ભારતીય જનતા પાર્ટીએ સૌથી મોટી પાર્ટી તરીકે આ લોકસભાની ચૂંટણીમાં ઉભરી આવી છે, સૌથી મોટી પાર્ટી તરીકે. જ્યારે second largest party second largest party તરીકે કોંગ્રેસ એ નવ્વાણું સીટ ઉપર હાલ ઊભી છે. એટલે નંબર વન પાર્ટી આ છે, નંબર ટુ પાર્ટી આ છે, નંબર થ્રી પર સમાજવાદી પાર્ટી છે ને નંબર ફોર પર ટીએમસી છે. એટલે રાહુલ ગાંધીને નેતા વિપક્ષ બનવા માટેના જે નંબર જોઈએ એ નંબર એમની પાસે પોતાના પણ છે અને ગઠબંધન સાથે પણ રાહુલ ગાંધી પાસે નંબર છે, કારણ કે ડીએમકે, શિવસેના, એનસીપી, આરજેડી અને આમ આદમી પાર્ટી આ તમામ લોકો એ ઇન્ડિયા ગઠબંધન સાથે લડ્યા હતા. એવામાં રાહુલ ગાંધી એ નેતા વિપક્ષ બની શકે છે. આ એ ચહેરો છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ દેશનો ચહેરો બની અને સરકાર ચલાવશે ત્યારે સરકાર સામેની લડત આપવા માટે રાહુલ ગાંધી એ નેતા વિપક્ષનું સ્થાન એ લોકસભાની અંદર સંભાળશે. ગત લોકસભાના પરિણામોની વાત કરવામાં આવે તો નેતા વિપક્ષ પણ બની શકાય એટલા પૂરતા નંબર એ વિપક્ષ પાસે કે કોંગ્રેસ પાસે નહોતા કે એક નેતા વિપક્ષનું પણ મજબૂત સ્થાન એ લોકસભાની અંદર મળી શકે. પરંતુ આ વખતે મજબૂત વિપક્ષ બનવાનો છે અને મજબૂત વિપક્ષમાં રાહુલ ગાંધી એ વિપક્ષનો મુખ્ય ચહેરો તરીકે કોંગ્રેસ મૂકી શકે છે. હાલ આ સમાચાર એ દિલ્હીથી આવી રહ્યા છે. સંસદીય બોર્ડમાં આને લઈ અને સૌથી મોટો નિર્ણય એ આવતીકાલે લેવાઈ શકે છે. જી
જી કિશન, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસનું શાનદાર પ્રદર્શન, જો સરખામણી કરવામાં આવે ગયા વખતની ચૂંટણી સાથે તો આ વખતે કોંગ્રેસે વધુ બેઠકો હાંસલ કરી છે અને
लोकतांत्रिक महाभारत जो हुआ है लोकसभा के चुनाव का, उसमें अगर महानायक बन के कोई उभरा है तो उसका नाम है राहुल गांधी, जिन्होंने खुद दिशा निर्देश दिया, सारथी के रूप में रथ को हांका। यही नहीं, उन्होंने चारों तरफ से तमाम जो दुर्भावनाएं थी मोदी जी और उनके साथियों द्वारा, अपने कर्तव्य से, अपने कीर्ति से उसका जवाब दिया। महानायक बन के अगर वो उभरे हैं तो उन्हें हमें लोकसभा में नेतृत्व उनका करना ही चाहिए।
તો લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના શાનદાર પ્રદર્શન બાદ હવે સમાચાર સામે આવી રહ્યા છે કે લોકસભામાં વિપક્ષ નેતા તરીકે રાહુલ ગાંધી બની શકે છે. રાહુલ ગાંધીનું નામ સામે આવી રહ્યું છે અને આ માટે એકાદ બે દિવસમાં સંસદીય દળની બેઠક મળશે અને જેમાં આ નિર્ણય લેવામાં આવશે. તો રાહુલ ગાંધી વિપક્ષ નેતા તરીકે સામે આવી શકે છે. જો કે ગુજરાત ફર્સ્ટે જ્યારે કોંગ્રેસ નેતા મનીષ દોશી સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે રાહુલ ગાંધી માત્ર પ્રજાની સેવા કરવા માટે કાર્ય કરે છે, તે કોઈ પદ ઈચ્છતા નથી. પરંતુ આ પ્રકારના સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે કે વિપક્ષ નેતા તરીકે રાહુલ ગાંધીનું નામ સામે આવી રહ્યું છે. તો લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી બની શકે છે. જો રાહુલ ગાંધી વિપક્ષ નેતા બને તો આ મોટી જવાબદારી છે કે જે તેમને સોંપવામાં આવી શકે છે. લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન આપણે સાંભળ્યું હતું કે કોંગ્રેસ તૂટી રહી છે, કોંગ્રેસમાં અનેક પક્ષ પલટા પણ જોયા, પરંતુ ત્યારબાદ